નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. કડીના કરણનગરથી બોરીસણા ગામને જોડતા સૌરાષ્ટ્ર નર્મદા કેનાલ પરના જે જર્જરિત બ્રિજનું કામ છે તે શરૂ કરવામાં આવ્યું હતું. એટલે કે ચારક વર્ષથી આ બ્રિજ છે જે નર્મદાની કેનાલ પર બનેલો છે તે બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં હતું અને છેલ્લા બે વર્ષથી આ બ્રિજને સદંતર વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. આરસીસીની દિવાલ કરી અને આ બ્રિજને વાહન વ્યવહાર માટે સદંતર બંધ કર્યો હતો, એટલે આ બ્રિજ પર કોઈ જઈ ના શકે, કારણ કે ખૂબ જ જર્જરિત હાલતમાં આ બ્રિજ હતો. તો છેલ્લા ત્રણ દિવસથી આ બ્રિજના સ્પાનનું સમારકામ કરવાનું શરૂ કર્યું હતું. ત્યારે સમારકામ દરમિયાન એક ઘટના ઘટી અને જેમાં બ્રિજનો સ્પાનનો ભાગ છે, એટલે કે વચ્ચેનો જે ભાગ છે તે જેસીબી મશીન સાથે કેનાલમાં ધરાશાયી થયો. સદનસીબે જેસીબીના ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે, કારણ કે જેસીબીમાં પંચર હોવાના કારણે ડ્રાઈવર જેસીબીમાં હાજર ન હતો અને તે સમયે જ આ ઘટના ઘટી, એટલે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. પરંતુ જેસીબી આ કાટમાળની સાથે, એટલે કે બ્રિજના આ ભાગની સાથે જ નર્મદા કેનાલમાં ખાબક્યો. વર્ષ ઓગણીસો છન્નું સત્તાણુંમાં આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને છેલ્લા ચાર વર્ષથી તે ખૂબ જ જર્જરિત હાલતમાં હોવાના કારણે વાહન વ્યવહાર માટે તેને બંધ કરવામાં આવ્યો હતો અને છેલ્લા ત્રણ દિવસથી સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું અને સમારકામ સમયે જ આ ઘટના ઘટી. એટલે સવાલ અહીં ઘણા બધા થઈ રહ્યા છે કે આટલા વર્ષો જૂનો બ્રિજ હતો, છેલ્લા ત્રણ ચાર વર્ષથી તો જર્જરિત હાલતમાં હતો, તો પછી એનું સમારકામ કેમ નહોતું કરવામાં આવતું? બે વર્ષથી તો આરસીસીની દિવાલ ચણી અને સદંતર વાહન વ્યવહાર માટે પણ આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો હતો અને આટલા વર્ષો સુધી તેનું સમારકામ ન થયું. એટલી જર્જરિત હાલતમાં આ બ્રિજ બની ગયો હતો કે સમારકામ વખતે જ આ ઘટના ઘટી. સદનસીબે ત્યાં જેસીબીમાં ડ્રાઈવર ન હતો અને અન્ય કોઈ મજૂરો ત્યાં કામ નહોતા કરી રહ્યા અને જેના કારણે મોટી જાનહાનિ ટળી છે, પરંતુ કંઈ પણ ઘટના અહીં ઘટી શકતી હતી. એટલે તંત્ર સામે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. કડીના કરણનગરથી બોરીસણા ગામને જોડતી સૌરાષ્ટ્ર નર્મદા કેનાલ પરનો આ બ્રિજ હતો અને ત્યાં આ ઘટના ઘટી. બ્રિજનો વચ્ચેનો ભાગ જ ધરાશાયી થયો છે. તમે ફોટોમાં પણ જોઈ શકો છો કે કઈ રીતે આ બ્રિજ જેસીબી મશીન સાથે કેનાલના પાણીમાં ધરાશાયી થઈ ગયો છે. એટલે કાટમાળ સાથે જેસીબી મશીન પણ કેનાલમાં ધરાશાયી થયું. હવે સવાલ અહીં ઘણા થઈ રહ્યા છે. જોવાનું રહ્યું કે આ અંગે કોની બેદરકારી સામે આવે છે, કઈ રીતે હવે આગળની કામગીરી થાય છે, બ્રિજનું સમારકામ કેવી રીતે થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.